Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજના ફ્રેશ વ્લોગમાં. તો આજે છે મહાશિવરાત્રિ, તો અમારા ફેમિલી તરફથી તમને બધાને મહાશિવરાત્રિની શુભકામના. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શિવરાત્રીની હાર્દિક શુભકામના બધાને.
હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ બધાને.
હમ કેવલ વયા ગયા જોબ, હવે પપ્પાનો વારો.
હમ, પપ્પા રેડી જ છે, હવે જવાની તૈયારી.
પપ્પા રેડી થઈ ગયા, હવે પપ્પા જશે.
હવે બસ એ જવાની તૈયારી, ટાઈમ થઈ ગયો છે.
હમ ઓમભાઈ સૂતા છે. અમારા બધાને રજા છે, પપ્પાને એને કેવલને ચાલુ, એટલે એ કેવલ તો જતા રહ્યા. પપ્પા પપ્પા જવાનું છે તો હવે એ જશે, પછી અમે કામ ચાલુ કરશું ધીમે ધીમે. સારું, ચલો મળીએ પછી. આજે તો મંદિર જવાનું છે.
આજે બધાને ફરાળ છે.
હા, બધાને ફરાળ છે.
હમ એવું અન્ન રાંધવાનું છે નહીં.
હમ હમ
ફરાળ બનાવશું, બટાકાનો શીરો, સક્કરિયાનો શીરો,
ઈ હા હા
બે સિરપ.
જેને જે ભાવતો હોય.
હમ જેન ભાવતો હોય.
હમ.
હું થયું પણ અહીંયા?
કેમ દેવું, તને પેટમાં શું થાય છે?
એને બહુ જ ગરમી થાય.
શું થાય પેટમાં? હવે પેન્ટ તો રહેતું નથી.
થોડુંક જ જેવું તેવું.
દેવ, તે પૂજા કરી આજે?
પેલા જાનુ કે વાત કર એની સાથે.
કાના,
પાછી વાત વાત.
આ જો અહીંયા પગ લાગશે, અહીંયા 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 દેખાય છે, દેખાય છે, દેખાય છે, અહીંથી દેખાય. અરે વાહ, કર્યો રુદ્ર અભિષેક કર્યો બાબા.
ઈન ડેડી બેન મને
થોડી ખીર ન કરને
લાગી રહ્યા હતા.
તાર ખાવી છે? હે ખાને રંજી.
એ ઘોડે રખાય, રમાય નહીં ઓય.
બસ બસ કાના, હમણાં લઈ લવ જ દીકા.
ના ભલે રહ્યું, અડમાં અડમાં.
મિસ્ટર
એમ ન કરાય હો.
મિસ્ટર, અહીંયા અહીંયા
પ્યાર કરસમાં દીકરો પ્યાર કરે.
જો જો જો, લેંઘા તો એકેયના પેણે હોય જ નહીં.
પડશે દેવ.
હાય.
લાવો સાઈ પી લે.
હમ હમ મિનકી,
ઓલા
ખીચડી
તમારી ઈનો ફોન નો આવ્યો? મીનુબેન, એ તમારી ઈનો ફોન નો આવ્યો? અમારા કાકાનો ફોન નો આવ્યો? કાકા નહીં, દાદા. દેવું હું થાય? દેવું, મીનુ હું થાય? દેવું, અય દેવ, મીનુ હું થાય તને?
માર ખાવાના ધંધા કરે. આ મીશુ, તારે ખાવું છે? તારે ખાવું છે?
પછી બાયું કેટલી હોય, કોને પૂછવા જાવું? તે સકરિયા વાળા લારી વાળાને કીધું, તારા અહીંયા જ આખલો આવ્યો હતો, કીધું પાકીટ તારા પાસે જ. આખલો કીધું અહીંયા જ આવ્યો, તારા પાસે જ કીધું, હાલ મને દેખાય કીધું. પછી મેં બાકી રહી ને કેરેટ બે જોયા તો કે બેન મેં નથી લીધું, હું લીધું એ તમને દઈ ન દઉં. મેં કીધું સાચું બોલજે.
ઈ બિચારો કઈ ઈ થોડો લે કઈ બોલા.
મેં કીધું જો સ્વામિનારાયણ મંદિર પાસે જ ઊભો છો, કીધું સાચું બોલજે. તો કે ના દીદી, કે મેં નથી લીધું, કે તમે નીચે જોઈ લો. મેં કેરેટ બે જોયા અને આખલો કોને ક્યાંથી આવ્યો અને પાકીટ ગઈ. પછી તો કાંઈ લીધું નહીં. પછી તો આવી પાછી. પછી કોમલને કીધું, કોમલ પાકીટ ખોવાઈ ગયું, ત્રણસો ચારસો રૂપિયા હતા, ત્રણસો રૂપિયા હતા,
પણ ત્રણસો રૂપિયા
બધા
ત્રણસો રૂપિયા હતા, ત્રણસો નહીં ચારસો રૂપિયા હતા. મેં કીધું બહુ કરી.
છૂટા કરવા તો ગયા હતા.
હા, પછી તો મેં કીધું બીજું તો ઠીક, મને એ ચિંતા, પૈસા તો ગયા ને કીધું, પણ હું બચી ગઈ, હું થોડીક બચી ગઈ, નકર જો આખલે ઉડાડી દીધા હોત ને તો તો પૂરું થઈ જાત કીધું.
આખલો ક્યાંથી આવ્યો?
તમારો આખલો થઈ જાય.
હા બા, તો એવું કર્યું બાય કાલ તો. પછી તો બીજી મેં કીધું હવે તો જવાનું, અને એક બાજુ છૂટા, એક
અરે ભાઈ ભાઈ
એમ નહીં તો ઓલા સાઈડ ઓલા સાઈડ પર પડ્યા એને શું કરવાના?
ખાનામાં છૂટા. એ હવે એટલે જ હવે આ પાકીટ રાખવું નથી
તો તને કોણ કે તું ઈ લઈને જાય?
બાય. આખલો આવ્યો એટલે મારે પાકીટ ગયું.
ભાઈ, આખલો આવ્યો,
એ તો લાલભાઈ ની દુકાને મેં જોયું ને તો ઓલો ભાઈ કે શું ગોતો હો બેન, ઈ જાણીતો હતો. મેં કીધું આમાં મારે પાકીટ. તો કે તમે અહીંયા તો નથી કાઢ્યું. મેં અહીંયા કાઢ્યું નથી, પણ ઓલો આખલો આવ્યો ને રમત રમી ગયો કીધું મારી આવી રમે નહીં તાડું સિંગડામાં લે.
આખલો લઈને વહી ગયો સિંગડા પોલ.
તો હું તો ભાઈ ગઈ, થેલી પડી, થેલી હાથમાં આવી, પાકીટ તો આવ્યું.
એમ નહીં, તમારા પાકીટ સિંગડા લઈને ભાઈ.
ગયા છે સાડા ત્રણ, કેટલા, પોણા ચાર, પોણા ચાર થઈ ગયા અને અમે લોકો જઈએ છીએ અમલસાડ. ચાલો તમે બધે ભોળાનાથના દર્શન કરવા.
હાલો નીકળો.
મહાદેવ મહાદેવ. લે લે લે, કેવો ચોટી ગયો બોલ.
ઓલું બીનું ચાલે, મીનું લીધી કોથળી
હમ ઉતર નીચે. વડ વાંદરા.
અહીંયા ચાવી હું હાથમાં લઉં બોલ.
તારે એમ નહીં, તારે મીનુને હેમાં બેસવું છે? મીનુને વાળ મીનુને વાળ છૂટા કરીને જમ્પિંગમાં બેહાડવી. તું ને તાર આંટી બે બેસજો બાબા, તું ને તાર આંટી બે બેસજો. હા ને, મારું મોઢું નથી કોઈને જોવું, તારું જ જોવું છે.
દેવ સીધો દેવ.
ચાલો તો જઈ આવીએ, ત્યાં જઈને ભોળાનાથના દર્શન કરીએ પછી મળીએ. જોતો આમ દેવ, જોતો આમ જો એને ને આંટીને બેને એટલી બધી પિતા વાર લાગે આમ જો.
મારે તો લાગે ને કા દેવું.
છાશ છે કે લસ્સી છે? જૂઠા. મારી ફેવરેટ લસ્સી અહીંયા મળે. કોમલને પછી ભાવવા માંડી કે કોમલ
પેલીથી
કોલેજથી આવતો ને ત્યારે રોજ પીતા અહીંયા. અમે આવી ગયા છીએ અંધેશ્વર મંદિરે. જો અંદર એટલે બાબા રમવાનું તો બંધ છે, તારું ગાર્ડન બંધ છે. અહીંયા બેસીને શું કરશું? બહુ તડકો લાગશે કોમલ.
ગાર્ડન બંધ છે કના? બંધ છે તો પછી હા યાર.
હા હા, તો તું ઘરે એવું તો પછી છોકરા રમકડું સમજે ને બનશે ક્યાં? હમ એ મોટો થઈ ગયો. હે, હેપી એનિવર્સરી. જો અંધેશ્વર છે ને, અહીંયા બાજુમાં ગાર્ડન છે, ત્યાં નાનું એક એવું મંદિર છે, ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા.
તો ભરે
જા, જો દેવ છે ને કેટને રમાડવા જાય છે. જા જા દેવ, દાય છે, કાંઈ ન કરે, જા
જો સુતી છે, આરામ ઉપર છે. જા દીકો, ટચ કરે ને એકવાર અડી લે.
જા.
કમોન દેવ, યસ, જા
આયા જા, પૂછડી રહ્યો છે. જો દાય છે, જો કાંઈ ન કરે. જો આ બેસ, આ બાજુ આવતો રે. પણ કાંઈ ન કરે.
ના ઉપાડે નહીં.
દેવ બિંદુ ના ઓલા રૂવાટા ઓલા કરે દે. જો કેવી મસ્ત છે, જો જો
એને ખબર પડી જાય કે ના હાથ ઉપરથી.
એ જો જો, કાંઈ નથી કરતી, જો ડાય છે. અહીંયા અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, બેસ જા, જો અહીંયા બેસાડ દે, અહીંયા આવ. જો થાકી ગઈ છે, જો એને ઊંઘ આવે.
જો ઈ થાકી ગઈ છે કાના આજે.
અહીંયા અહીંયા કરે, અહીંયા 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 કરે, આ બાજુ આવતો, આ બાજુ આવતો. એમ ન કરે, આમ કરે, આમ કરે, આમ કરે.
એમ ન કર. દેખો શિવ ગઈ જો.
बड़े बाबा नीचे
બે ગંધારા હાથ ધોઈજો. હાલો.
डाला हुआ मिल गया।
અહીંયા સારું જોઈએ, અહીં કઈ ન ખાતું.
કેવું મસ્ત. હાલો,
ચાલો.
ક્યાં ગયા તા? કયા મંદિર? મજા આવી ગઈ ને તને?
મકાઈ ખાધી,
મકાઈ ખાધી.
શેરડીનો રસ પીધો.
પછી જતા ટાઈમે હું કીધું તું?
પછી
આમાં દેવને બ્લોગ બનાવવાનું બહુ ગમે, પણ દેવને છે ને બોલવાનું તો એટલું ગમે, બ્લોગ બનાવવાનું, પણ બોલે જ નહીં કાંઈ. જો હજી તો લોકો બાકી હોય, કાંઈક ને કાંઈક તો બાકી જ હોય. જો મારી બે રૂપ સુંદરી પાછળ આવે છે, પાછળ
મીનો.
જાવું છે
અરે યાર દેવ.
છે ને, જો દેવના. બાય બાય
બાય દેવ.
હેલો.
Bye, hello.
મોઢું તો જોઈ.
તો જો આવી ગયા છીએ ઘરે અને બસ હવે સુવાની તૈયારીઓ કરશું. આ બિંદુ થોડું ઘણું રેડી કરે છે, હવે સૂઈ જશું. કાલે સવારે પાછું વહેલું જવાનું છે. તો ચાલો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.